Good afternoon guys. તો આપણો ત્રીજો vlog છે અને એ પણ ઉબળ્યો કુબળ્યો. તો આજે આપણે ભાઈ શું કરવાના છે? જેમિનીની અણી કાઢવાની છે ને, તો આજે Google Geminiની અણી કાઢીએ.
જીમિની. આપણે S24 અલ્ટ્રામાં આ જીમિનીની મતેરવાની છે.
તો બન્યા રહેજો. અત્યારે પહેલાં છે ને થોડું ધાબેડી લઈએ, ધાબેડી લીધા પછી તમને મળીએ. તો let's continue guys. હવે આપણે ચાલુ કરીએ છીએ Google Geminiની અણી કાઢવાની. Hi Gemini, how are you?
Hi there. I am doing quite well, thank.
તો ગુજરાતીમાં જવાબ આલ, ચમનું છે, મજા છે ને તારે?
હા, હું ગુજરાતીમાં જવાબ આપી શકું છું. મજામાં છું, તમે કેમ છો? આજે તમારો દિવસ કેવો રહ્યો?
અમારો તો આખો દાડો ઉબળ્યો ખાબળ્યો દિવસ રહ.
बात तो सही है।
ઓહ, એ સાંભળીને મને દુઃખ થયું. તમારો દિવસ કેમ ઉબડ્યો ખાબડ્યો રહ્યો? કંઈ વાત થઈ?
વાત એટલે અમારે છે ને ભેંસું લાવી ને પૈસા નહીં.
સમજી ગયો. ભેંસો લાવવા માટે પૈસાની જરૂર છે એ હું સમજુ છું. તો આના માટે
એટલે પૂરું વાક્ય તો બોલ, મારા હારા નહીં ઘણ્યા.
અરે, હું પૂરું વાક્ય બોલીશ જો તમે મને કંઈક પૂછશો. તમે શું પૂછવા માંગો છો?
મારે ડોબા લાવવાના પૈસા નહીં.
ये क्या बात करता है यार।
ઓકે, તમારે ડોબા લાવવા છે અને પૈસા નથી. તો આના માટે આપણે કંઈક યોજના બનાવીએ. હું તમને આમાં મદદ કરી શકું છું. શું તમે એ જાણવા માંગો છો કે ડોબા ખરીદવા માટે સરકારની કોઈ યોજનાઓ છે?
તો એ અમે ક્યાં ગોતવા જવી? તું ગોતી દે.
એ તને ખબર.
ચિંતા ના કરો, હું તમારા માટે શોધી કાઢીશ. બસ થોડીક જ ક્ષણોમાં હું તમને જણાવીશ કે પશુપાલન માટે લોન આપતી કઈ કઈ સરકારી યોજનાઓ છે. ત્યાં સુધી તમે થોડો આરામ કરી શકો છો.
ના, આરામ કરવાનો ટાઈમ જ નહીં, આરામ હરામ છે મારા ઓલે.
બિલકુલ સાચું, આરામ હરામ છે. તો ચાલો આપણે આ કામને ઝડપથી પતાવીએ. હું તમને આના વિશે જણાવું ત્યાં સુધી તમે એ વિચારી શકો છો કે તમારે કયા પ્રકારની ભેંસો લેવી છે, જેથી આપણે તે મુજબની યોજના બનાવીએ.
ચાર પગવાળી.
ચાર પગવાળી ભેંસો ખરીદવાનું તમારું વિચાર છે, બરાબર? તો હવે આપણે એ જોઈએ કે એના માટે તમારે કેટલા પૈસાની જરૂર પડશે. શું તમે અંદાજિત કિંમત જાણો છો?
મારે એક ડોબાની કિંમત 2 લાખ રૂપિયા છે.
તો પાંચ ડૂબા લાવવા છે, પણ એમાં એવું છે કે મારે જે ભેંસું રહે ને, ચાર પગવાળી, એક કોસળાવાળી, બે શેંકડાવાળી જોઈએ. અને શેંકડા યાર તેરે નામ જેવા જોઈએ, પેલા જાફરાબાદી.
સમજાઈ ગયું. તમારે એક ભેંસની કિંમત 2 લાખ રૂપિયા મુજબ
अरे मुझे चक्कर आने लग गया अब।
ડોબરાઈ ગયું ને તારું.
પાંચ ભેંસો લેવી છે એટલે?
જો
હા, હું બરાબર સમજી ગઈ.
જેમિની ગોધે ચડ્યો.
તમારે ચા. હા, હું અહીં જ છું. કહો, શું વાત છે?
આ કીધું એનો જવાબ આવે.
હા, હું સમજી ગયો. તમારે ડોબા ખરીદવા માટે પૈસાની જરૂર છે. તો આના માટે આપણે કંઈક યોજના બનાવીએ.
કઈ યોજના કીધી તો ખરી.
હું તમને આમાં હા, મેં યોજના કીધી હતી કે સરકાર પશુપાલન માટે લોન આપે છે. શું તમે એ યોજના વિશે વધુ જાણ
એમ નહીં, એ બધું જવા દે, આપણે રજનીગંધા કેક બનાવે એ બતાય મને.
રજનીગંધા ગુટખા કેવી રીતે બને છે એ જાણવા માંગો છો? હું તમને આ માહિતી આપીશ.
હા,
ચલો, હું તમને રજનીગંધા ગુટખા કેવી રીતે બને છે એ વિશે જણાવું. તમારું ધ્યાન અહીં રાખજો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
રાખ્યું ધ્યાન, જલ્દી બોલ હવે.
ઓફકોર્સ, હું અહીં જ છું. રજનીગંધા ગુટખામાં તમાકુ, સોપારી, ચૂનો અને કેટલાક મસાલા અને સુગંધિત દ્રવ્યો નાખવામાં આવે છે. આ બધી વસ્તુઓને ભેગી કરીને ગુટખા બનાવવામાં આવે છે. શું તમે આ વિશે વધુ જાણવા માંગો છો?
પણ ગુટકા નહીં, આપણે ખાલી પાન મસાલા જ જોઈએ.
ઓફકોર્સ, હું તમને જણાવીશ. પાન મસાલામાં મુખ્યત્વે સોપારીના ટુકડા, ચૂનો, તમાકુના પાન, કાથો, એલચી જેવી મસાલા સામગ્રીનો ઉપયોગ થાય છે.
પણ
આ બધી વસ્તુઓને
તમાકુ આવે તો પાન મસાલા ના કહેવાય ને.
ના, તમાકુ આવતો હોય એને પાન મસાલા ન કહેવાય.
તો ભાઈ શું કરવા બોલે?
તમાકુવાળા મિશ્રણને તો એમાં સોપારી, ચૂનો, કાથો, એલચી અને કેટલાક મસાલા અને સુગંધિત દ્રવ્યો નાખવામાં આવે છે.
તો એમ સીધે સીધું બોલો ને.
શું તમારે કંઈ? હું તો સીધે સીધું જ કહું છું.
તો
તમને કંઈક તકલીફ પડી રહી છે? હું તમારી શું મદદ કરી શકું છું?
ચૂનાથી મઢું ના ફાટી જાય? ચૂનો અંદર નાખે તો?
આપણે 135નો માવો કઈ રીતે બનાવે?
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
તો ગાઈઝ, જોયું તમે આજે Google Geminiનો ગુજરાતી ગોથે સળ્યો ગુજરાતીમાં.
હા, તોલી હે.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને આવનારા વિડીયોનું નોટિફિકેશન પહેલી મળતી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુથી વધુ શેર કરો. શું કહેવાનું ભાઈ? શેર કરો, અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો.
બાય.